નસબંધી કાંડમાં આરોગ્ય મંત્રી અને આરોગ્ય અધિકારીના નિવેદનમાં વિરોધાભાસ બાદ હવે બે જિલ્લાના આરોગ્ય અધિકારીઓ આમને સામને આવી ગયા છે. મહેસાણાના અધિક આરોગ્ય અધિકારીએ આપેલા નિવેદનને સાબરકાંઠા આરોગ્ય અધિકારીએ ખોટું ગણાવ્યું છે. તો સાબરકાંઠાના આરોગ્ય અધિકારીએ કહ્યું કે જિલ્લામાં માત્ર 196 કેસ જ એનએસવીના કેસ થયેલા છે અને 375નો આંકડો તદ્દન ખોટો છે. આ સિવાય કોઈ વ્યક્તિને ખોટી રીતે ટાર્ગેટ કરીને કેસ કરવામાં આવતા નથી, જે આક્ષેપ પણ ખોટો છે.
રાજ્ય સરકારે એવું કીધું છે કે this is a target free approach program, TFA, અમે મેડિકલની ભાષામાં એને કહીએ target free approach, community
કર્મચારી જ કહી રહ્યો છે કે
તો પછી
need assessment.
target, કર્મચારી કહી રહ્યો છે કે ટાર્ગેટ હોય છે, ટાર્ગેટ આપવામાં આવતો હોય છે.
કર્મચારી એવું કેમ કે છે કે મારે ટાર્ગેટ પૂરો કરવા માટે જણાવ્યું હતું?
ટાર્ગેટ અમે આપવાનો હોત તો અમે એવી રીતે સાબરકાંઠામાં એમને 375 કેસ કર્યા, એવું અમે મહેસાણામાં નથી કર્યું. સાબરકાંઠામાં તો 375 કેસ કર્યા છે એમને, ટાર્ગેટથી ઉપર ગયા એ લોકો.
ત્યાં ટાર્ગેટ હતા.
There was a target. જે રીતે સંજય ગાંધી જે રીતે કર્યું હતું એવા અમે કેસો નહીં કરવા માગતા. ફોર્સ વાઝેક્ટોમી આમાં કેસ હોય એને કાઉન્સેલિંગ કરવાનો, કેસ પોતે સામેથી ચાલીને કે મારું ઓપરેશન કરાવવું છે તો અને તો જ ઓપરેશન કરાવવાનું, એનું કાઉન્સેલિંગ હોય, એની સહી હોય, કન્સેન્ટ લીધા સિવાય કોઈ સહી શકે નહીં. આમાં થંબ છે ભાઈનો, એને ઓપરેશન કરવા માટે સંમતિ આપી દીધેલી.
6 ડિસેમ્બર 2024 સુધી 196 કેસ આપણે એનએસવીના થયેલા છે, જે 375નો આંકડો છે તદ્દન ખોટો છે.
બોગસ રીતે નસબંધી કરવામાં આવતી એવું પણ આક્ષેપ કરવામાં આવ્યો.
ના, એ પણ આક્ષેપ તદ્દન ખોટો છે. અત્યારે જે સાબરકાંઠા જિલ્લામાં જે પ્રકારની કામગીરી થઈ રહી છે એ પ્રમાણે લક્ષિત જે દંપતી હોય એમનો સંપર્ક કરી અને એમની કુટુંબ નિયોજનની વિવિધ પદ્ધતિથી આક્ષેપ કરવામાં આવે છે અને એમને અનુકૂળ હોય અને એમને જે પસંદ આવે એ પદ્ધતિ પ્રમાણે જ અમે આગળની કાર્યવાહી કરતા હોઈએ.